નમસ્કાર મિત્રો, હેલ્થ ટિપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર તમારું સ્વાગત કરું છું. મિત્રો, એસિડિટીનો ઈલાજ, એસિડિટીનો એક સરસ મજાનો ઈલાજ છે. ત્રણ વસ્તુ સાથેનો ઈલાજ છે: ગાયનું દૂધ, ગાયનું ઘી અને મધ. ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ તમારી પાસે હશે તો એસિડિટીને તમે ઘરે બેઠા વગર દવાએ મટાડી શકો છો. એસિડિટી થાય એટલે છાતીમાં બળતરા થાય, ઘણી વખત પેટમાં, આખા પેટમાં છાતીથી લઈ અને છેક કમર સુધી બળતરા થાય અથવા આખા શરીરમાં ગરમી મૂકી હોય એ રીતે બળતરા થતી હોય. જે લોકોના શરીરમાં પિત્ત પ્રકૃતિ વધારે હોય, ગરમીનું પ્રમાણ વધારે હોય તો વધારે સમસ્યા થાય. એસિડિટી થવાના મૂળભૂત કારણ જેની અંદર સૌથી પહેલાં તીખું તળેલું જે લોકો વધારે ખાતા હોય અથવા વધારે પડતો ગરમ મસાલાવાળો ખોરાક ખાવાથી એસિડિટી થવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. ત્યાર પછી ખટાશ, જે લોકોને વારંવાર ખાટું ખાવાની ટેવ હોય અથવા અમુક પ્રકારે ખાટી ચટણી વારંવાર ખાવાની ટેવ હોય, ક્યાંક બહાર જાય તો વારંવાર ખટાશવાળી ચટણી ખાય અથવા લીલા મરચાં અથવા સૂકા મરચાં મરચાં વધારે ખાવાની ટેવ હોય. એ સિવાય જે લોકોને જમ્યા પછી તરત સૂઈ જવાની ટેવ હોય અથવા જમ્યા પછી તરત જમણા પડખે જો સૂવામાં આવે તો એસિડિટી થવાની સોએ સો ટકા શક્યતા રહેલી છે. એટલે જમ્યા પછી તરત સૂઈ ન જવું, સૂવું હોય તો પંદર વીસ મિનિટ ડાબા પડખે સૂવું, જમણા પડખે ભૂલથી પણ જમીને તરત ન સૂવું, નહીંતર એસિડિટી થઈ શકે છે. ખાલી પેટે અમુક પ્રકારની દવાઓનું સેવન કરવાથી એસિડિટી થવાની શક્યતા પૂરેપૂરી છે. અમુક પ્રકારની ટેબ્લેટ કે અમુક દવાઓ ચાલુ હોય, કોઈ હાર્ટને લગતી કે ડાયાબિટીસને લગતી, બીપીને લગતી કોઈ ટેબ્લેટ લેતા હોય અને એ ખાલી પેટે ટેબ્લેટ લેવામાં આવે તો એનાથી એસિડિટી થઈ શકે. જ્યારે ખાલી પેટે ટેબ્લેટ લેવાથી એસિડિટી થઈ હોય ને તો મિત્રો તરત ઉપર દૂધ પી જવું, થોડું એક વાટકી જેટલું પણ થોડું ઉપર દૂધ પીવાથી એસિડિટી શાંત થઈ શકે છે. ત્યાર પછી જે લોકો વારંવાર ઉજાગરા કરતા હોય, પૂરતી ઊંઘ ન રે ન થતી હોય અથવા અનિદ્રાને કારણે એસિડિટી થઈ શકે છે. ત્યાર પછી માનસિક ચિંતા અથવા માનસિક તણાવને કારણે પણ એસિડિટી થવાની પૂરી શક્યતા છે. ત્રણ ઉપચાર છે, ત્રણેય ઉપચાર તમને બતાવું છું. જેની અંદર ગાયનું દૂધ, ગાયનું દૂધ એટલે દેશી ગાયનું દૂધ, અહીંયા દેશી ગાયના દૂધની વાત કરવામાં આવે છે. દેશી ગાયના દૂધ સાથેનો જે પ્રથમ ઉપચાર છે મિત્રો, દેશી ગાયનું દૂધ જે છે એક ગ્લાસ દૂધ લેવાનું છે, એની અંદર એક ચમચી જેટલી સાકર નાખવાની છે. સાકર નાખી બીજું કોઈ વસ્તુ નાખવાની નથી, માત્ર એક ચમચી સાકર નાખી અને દૂધ છે બરાબર હલાવી પી જવાનું છે. ગરમ કરવાનું નથી, ઠંડે ઠંડુ જ દૂધ છે, એમાં સાકર નાખીને. આ પ્રયોગ એવો છે કે જ્યારે એસિડિટી થઈ હોય, ખાસ કરીને બપોરના ભોજન પછી અચાનક છાતીમાં બળતરા થવા લાગી હોય એસિડિટીને કારણે, તો આ તમે પી જશો ને એક એક ગ્લાસ જેટલું દૂધ સાકર નાખીને, એટલે એસિડિટીમાં તરત જ તમને તાત્કાલિક રિઝલ્ટ મળી જશે. ત્યાર પછી ગાયનું ઘી, દેશી ગાયનું ઘી છે.
તો ઘીના પ્રયોગથી પણ એસિડિટી મટે છે. દરરોજ સવારે ઉઠી એક ચમચી દેશી ગાયનું ઘી છે એની અંદર એક ચમચી જેટલું આમળાનું ચૂર્ણ, આમળાનું ચૂર્ણ છે એ દેશી ગાયના ઘીમાં નાખી અને સવારે ઉઠીને ખાલી પેટે સેવન કરવામાં આવે તો આ એસિડિટીને જડમૂળથી મટાડી શકે છે. એ સિવાય જો અપચો રહેતો હોય, પાચન શક્તિ નબળી હોય અને અપચાને કારણે એસિડિટી થતી હોય તો દેશી ગાયનું ઘી છે એ દેશી ગાયના દૂધમાં ગરમ દૂધ કરી અને દૂધમાં એક ચમચી ઘી નાખીને રાત્રે સૂતી વખતે પીવાનું છે. તો આનાથી પણ એસિડિટી છે એ ધીમે ધીમે બંધ થઈ જાય છે, મટી જાય છે. ત્યાર પછી મિત્રો છેલ્લો પ્રયોગ જે મધનો છે, તો મધ એક ચમચી મધની અંદર એક ચમચી અથવા અડધી ચમચી હરડેનું ચૂર્ણ નાખી અને આને દિવસમાં બે વખત લેવાનું છે. એક ચમચી મધ અને અડધી ચમચી હરડેનું ચૂર્ણ બરાબર મધમાં મિક્સ કરવાનું છે હરડેનું ચૂર્ણ. પછી એને આંગળીની મદદથી ચાટી જવાનું છે, કંઈ કરવાનું નથી. બપોરના ભોજન પછી તરત આ ચાટી શકાય છે, રાત્રે પણ લઈ શકાય છે. એટલે મધ સાથેનો પ્રયોગ કરો, દેશી ગાયના ઘી સાથેનો પ્રયોગ કરો કે દેશી ગાયના દૂધ સાથેનો, કોઈ પણ પ્રયોગ અપનાવશો ને એસિડિટીમાં ત્રણેય પ્રયોગો અચૂક પરિણામ આપે એવા પ્રયોગો છે. એટલે જે લોકોને નિત્ય એસિડિટીની સમસ્યા રહેતી હોય એની માટે પરેજીમાં બીજું કંઈ નથી, તીખું તળેલું બંધ કરવું અથવા ઓછું કરવું, મેંદાવાળો ખોરાક બંધ કરવો, જમીને તરત સૂઈ ન જવું અને જમણા પડખે ભૂલે ચૂકે પણ ન સૂવું, જમ્યા પછી તરત પોણો કલાક સુધી પાણી ન પીવું. આટલી ખાલી નિયમોનું પાલન કરો ને એટલે ગમે તેવી એસિડિટી હોય ને ત્રણમાંથી કોઈ પણ એક પ્રયોગ તમારે અપનાવી લેવાનો છે, એસિડિટી સાવ જડમૂળથી મટી શકે છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપજો અને ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા નમ્ર વિનંતી. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.